ને આવો બધા ખેલ કરવાના બંધ કરો તમારા હવે.
અરે ભાઈ,
નકર તમને કોક તમને કોક અડી જાય, નકર અમે જગત ઉડાડી દે.
અમ,
શું હતું એ બોલો ને સાહેબ.
હવે સાહેબ કયો છો, પહેલાં નહોતી ખબર પડતી? અને તમે ગાડી હરખી હાંકતા નથી આવડતી?
કેમ ભાઈ, શું થયું?
લાયસન્સ છે કે નહીં તમારી પાસે? તો કેમ છે પાર્ટી? મારા ન્યૂ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે પાછો પ્રેન્ક કોલ લઈને આવી ગયા છે અને આ પ્રેન્ક કોલ આપણે કરવાના છે આપણા મિત્ર એવા સુમિતભાઈ સાથે. હવે એની સાથે એવો callprenk આપણે કરવાના છે ને કે કોઈ વિચાર્યું ન હોય. હવે એને નહીં ખબર હોય કે આવો કંઈક ફોન પણ આવશે. હમણાં અમે બે ત્રણ દી પહેલાં અમે સાથે કંઈક બહાર જતા હતા ને તો એ સુમિત છે ને ફોન ઉપર વાત કરતો હતો અને એક્ઝેક્ટ ઉપર સિગ્નલે કેમેરા હતા અને એ વાત કરતો કરતો જતો તો એ મને કહેતો હતો આમાં છે ને ફોટો ન આવ્યો હોય ને તો સારું, કેમ કે ફોટો પડી જાય તો ઘરે પાછો ડાયરેક્ટ મેમો આવી જાય ને. એટલે આપણે એ ટાઈપનો callprenk કરશું કે ભાઈ અમે આરટીઓમાંથી પોલીસવાળા બોલવી છે, તો તમારો આટલાનો મેમો આવ્યો છે, જલ્દીથી ભરો, નકર અમે તમને ઘરે લેવા આવશું, કાં તો ગાડી લઈ જાઉં, કાં તો તમારા પપ્પાને કોલ કરશું. એમ એવો બીવરાવીને કે મજા આવી જવાની છે. તો પહેલાં જ તે આ વિડીયોને તમે લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. હાલો હવે આપણે વીડિયો ચાલુ કરવી. હાલો,
હલો,
સુમિત સુમિતભાઈ બોલે?
હા કોણ?
અને તમે ગાડી હરખી હાંકતા નથી આવડતી?
કેમ ભાઈ, શું થયું?
લાયસન્સ છે કે નહીં તમારી પાસે?
પણ તમે બોલો છો કોણ એ તો કયો પેલા.
હું આરટીઓ ઓફિસમાંથી બોલું છું.
ડાયરેક્ટ તમે ફોન કરીને એમ કયો કે હાંકતા નથી આવડતી એટલે
આરટીઓ ઓફિસમાંથી બોલું છું. લઈ જાય ઘરે આવીને હમણાં.
હું
ફોટો આવ્યો તમારો.
હું હતું એ બોલો ને સાહેબ.
હવે સાહેબ કયો છો, પહેલાં નહોતી ખબર પડતી? વીસ તારીખનો.
એમ નહીં, તમે ડાયરેક્ટ તમે ડાયરેક્ટ ફોન કરીને ગમે એને એમ કહો કે ભાઈ ગાડી હકલતા નથી આવડતી તો શું કહે, તમારી માણસાઈ ન કહેવાય.
તો તમારી આગળ લાયસન્સ આવ્યું ક્યાંથી ને તમારો સિગ્નલમાં ફોટો આવ્યો છે, કેમેરામાં ફોનમાં વાત કરતા હતા.
આપણી પાસે લાયસન્સ નથી સાહેબ.
લાયસન્સ એ નથી, હવે પાંચ હજારનો દંડ લાગશે
બતાવો ને સાહેબ, હવે તમે ક્યાંથી વાત ક્યાંથી કરો છો એ તો કયો પેલા.
ભાવનગર ડિપાર્ટમેન્ટમાંથી.
એવું છે.
તો શું કરવું છે?
હવે
અમે તમને લેવા આવી કે તમે જાતે આવી જશો ભરવા?
આમાં કી લાઈન લેવી સાહેબ?
કાંઈ નહીં, પાંચ હજાર કેમેરામાં ફોટો આવ્યો એના અને પાંચ હજાર મારા અને પાંચ હજાર ભરવાના છે એ તમારા બીજા ભરી દો એટલે તમે છૂટા.
પણ પણ સાહેબ, કેમેરામાં ફોટો આવે એના તો પાંચસો રૂપિયા જ હોય.
તમારે મને શીખવું?
કયા ડિપાર્ટમેન્ટમાંથી વાત કરો છો યાર?
અરે તમારી ગાડી ઘરે આવીને લઈ જશું ભાઈ. સ્પ્લેન સ્પ્લેન્ડર પ્લસ છે ને ભાઈ, સ્પ્લેન્ડર પ્લસ.
અમારી ક્યાં ગાડી હતી? એ અમારી ક્યાં ગાડી હતી? લઈ જાઓ.
મસ્તીનો ફોટો આવ્યો છે ફોર કેમાં, હમણાં તમને મોકલું એવું હોય તો.
એવું હોય તો ઓનલાઈન તમે મેમો નાખી દો ને, હું જોઈ લઈશ સાહેબ. તમે આવી રીતે ફ્રોડ કરવાની ટ્રાય ના કરો અમારી માટે.
તમારા પપ્પા ક્યાં છે એને આપો, તમને નહીં ખબર પડે આમાં.
એ નથી ભાઈ, તમારે અત્યારે મારી હારોહાર જ વાત કરવી પડશે. શું હતું બોલો ને, ચોખવટ કરો ને સાહેબ.
કાંઈ નહીં, હું હું તમને એક સ્કેનર આપું છું, એમાં છે ને તમે પાંચ હજાર પેમેન્ટ કરી દો એટલે તમારું બધું પતી જાય. હાલો,
એના પાંચ હજાર?
તમારો ફોટો આવ્યો છે એના.
વાહ સાહેબ, તમે ખાલી આ ફોટો એના પાંચસો રૂપિયા હોય લીગલ તરીકે છે ને. તમે કયા ડિપાર્ટમેન્ટમાં છો? તમે મને કયો એટલે હું તમને રૂબરૂ મળવા આવું. અમને છે ને સાહેબ બધા નિયમની ખબર પડે છે. તમે ગમે એને ફોન કરીને એમ કહો કે પાંચ હજાર નાખી દો એટલે.
એટલે સાહેબ તમને પછી આમાં બધું લાંબુ થશે હો બહુ, એટલે એ તમે ઓળખતા નથી હજી. એટલે આ તો
સાહેબ બરોબર છે, એમાં એવું છે, નિયમ ખબર હોય ને એટલે ગમે એની હારે લડી લેવાનું હોય. તમે ડાયરેક્ટ એમ કહો ફોન કરીને કે પાંચ હજાર નાખો એમ એમ કઈ નાખી થોડા દેવાના?
આવા તો અમારે
તમે બતાવો ભાઈ, શું હતું મારી વાંક શું હતો?
આવા તો અમારી આગળ આવા તો અમારી આગળ હજાર આવે આવા, બધા પાસેથી પૈસા તો લેવાના જ તે. તમે નિયમનું પાલન નહીં કરતા, લાયસન્સ નથી, આમનામ ચલાવો, કંઈ ખબર પડે છે? હે,
અમને સાહેબ બધી ખબર પડે છે, બરાબર.
કોઈ મોટા હોય તો એને ફોન આપો.
કોઈ મોટું નથી. તમે મને ફોન કર્યો ને તો મારા હારોહાર જ વાત કરવાની થાય.
તમે એક પાનની પિચકારી પણ મારી હતી રોડ ઉપર, એનો પણ પીક છે આવેલો, અને તમે કોલ ઉપર વાત કરતાં કરતાં જતા હતા એનો પણ કોલ આવેલો છે.
એવું એવું સાહેબ તો વાત ખોટી પડે. એવું કઈ ખાવાનું થોડું થતું? અમે કઈ પાન કે એવું કઈ ખાતા નથી.
હા, પણ ફોનનો તો ફોટો છે. હાલો, પાનનો ફોટો નથી મારી પાસે, પણ ફોનમાં તમે વાત કરતાં કરતાં જતા હતા. એટલે
કયા રોડની વાત કરો યાર તમે? કઈ તારીખ હતી એ મને કયો એટલે મને ખબર પડે પેલા.
રિંગ રોડ વીસ તારીખ દસ ફૂટ પાસે.
બરોબર, કાંઈ નહીં, એ તો હું કાયદેસર ભરી દઈશ. તમ તારે તમે મને મેમો ભરી દેજો, મોકલી દેજો.
ના, આયા જો તમારે જો હું હું સર તમને શાંતિથી સમજાવું. આ તો પહેલાં તો હાલો ને હું તમને થોડીક મસ્તી કરતો હતો. એમાં છે કે એવું કે તમારી સાથે છે ને આમ દંડ તો આવ્યો છે, પણ એ થોડોક મોટો છે. લાઇસન્સ નથી તમારે, પાછું ફોનમાં વાત કરો, એનો ફોટો, એટલે બધું થઈને તમારે દસ હજાર રૂપિયા થાય છે.
તો તમને એ તો તમને ક્યાં, તમે તો ફોટો પાડ્યો ત્યારે ક્યાં તમને ખબર હતી કે મારી પાસે લાયસન્સ નથી એમ? એ તો મેં તમને કીધું ભાઈ.
એ તો તમે પણ સામેથી કીધું, બરોબર? તો હવે મારી ફરજ બને છે કે મારે તમને હરખા લાઈને સીધા કરવા એમ.
હા હા, એ લાયસન્સ આવી જાય સાહેબ, પણ આ મેમાનું તમ તાર તમે મને
આ કેદી આવી જાય આવી જાય આવી જાય કરો છો?
તમે ઓનલાઈન મને મેમો નાખી દો.
આમ તો ગાડી આંકવાની છે.
તમે મેમો સાહેબ ઓનલાઈન તમે મને નાખી દો, હું ઓનલાઈન ભરી દઈશ. મારે આવા ફ્રોડમાં પડવું નથી. તમે એમ કહો કે પાંચ હજાર નાખી દો, તો અમારે શું પાંચ હજાર નાખી દેવાના? તમે અમને છાપવા આવો છો?
અરે એવું નથી, આ તો તમારું પાંચ હજારમાં પતે, પછી બહુ લાંબુ થાય ને તો વીસ હજારે નહીં પતે ને. આ સાહેબને તમે યાદ કરશો, એ નંબર સેવ કરી લે વાલા.
ના એ હું ના ના, એ આપણે છે ને એક ભાઈ ઓળખીતા છે જ તે આરટીઓમાં, હું એને હરોર વાત કરી લઈશ. તમે કહેતા રૂકો, એને હમણાં કોન્ફરન્સમાં લઉં. તમે યાર બહુ અત્યારે તો એક તો કોઈક માણસનું એમ નહીં કંઈક વિચારવાનું હોય કે તમે કોને ફોન કરો.
અર અરે ભાઈ, અરે અરે ભાઈ,
ડાયરેક્ટ એમ કહો ફોન કરીને કે આમ ગાડી હકાલો, આમ કહેવાનું હોય કે ભાઈ તમારે આવી રીતે મેમો આવ્યો, મેમો અમને ઓનલાઈન મોકલી દો. તમારે એમાં સાચું હોય મેમોનું, બરાબર, તો મને ઓનલાઈન નાખી દો.
ના, તમારે હું બબાલત કરવી છે તો આવી જઈએ અમારી ગાડી લઈને, ખબર પડી જશે.
એટલે
ના, હવે અમારે પાંચ હજાર રૂપિયા નહીં જોતા. ચાલ, હવે અમે તારી ગાડી જ લેવા આવશું, ગાડી લીધા વગર નહીં જઈએ.
તો મારી ક્યાં ગાડી જ હતી, લઈ જા ને. તને ઈ ગાડી દેખાતી હોય તો લઈ જા.
તો શું ગામની ગાડી ચલાવો છો? શું ગામની ગાડી ચલાવો છો?
શું ગામની ચાલે ને ઘરની ચાલે, હાથમાં આવે ઉપાડી જાજો.
હા, તો ઘરની ગાડી હશે એ એ લઈ લેશું.
શું હે?
સર, હું તમને એમ કહું છું, તમે પાંચ હજાર પે કરી દો, તમે છૂટા થઈ જાઓ એમ. બાકી આમાં બહુ લાંબુ થશે.
તો મારે પણ તમે આમ માટે લપ શું કરવા કરો? મેં તમને કીધું, મેં તમને કીધું ને ચોખ્ખું જ તે કે ભાઈ મને લીગલ તરીકે મેમો નાખી દો, હું તમ તાર ભરી દઈશ. મેં ના પાડી?
વો હા, હું કહું છું તો ખરા કે વોટ્સએપ.
તમે ડાયરેક્ટ ફોન, તમે ડાયરેક્ટ એમ એમ નહીં, તમે ડાયરેક્ટ ફોન કરીને એમ કહો કે હું સ્કેનર નાખું ને તમે મને પાંચ હજાર નાખી જ દો, એમ કયા લીગલ વાત છે?
હા તો એ અરે પણ તમારું પત્તું હોય એમાં હું રાજી છું ને એમ. તમે પતાવો જલ્દી, એટલે મારે બીજો કેસ હેન્ડલ કરવાનો છે.
ના, હું રાજી આવી આવી વસ્તુમાં હું રાજી નથી સાહેબ, કેમ કે આની પહેલા મને એકવાર ફોન નતો આવ્યો. હું ગમે એમ ગાડી હકાલતો હોઈશ ને તો મેમો આવ્યો હશે, બાકી મને કોઈ દિવસ ફોન ન આવ્યો.
હવે હું તમને એક વાત કહું, તમે કોલ પર વાત કરતાં કરતાં જતા હતા.
હા,
હા, તો તમારો ફોટો પડી ગયો છે અને આમાં અમારા કોમ્પ્યુટરમાં ડેટામાં એડ થઈ ગયો છે. વધારે લાંબુ થશે એની કરતાં સાહેબ છેલ્લા ત્રણ હજાર આપી દો. ચાલો, ત્રણ હજારમાં બસ. ડિસ
હું તમને એમ કહું છું, તમને હું પાંચસો રૂપિયા પે કરવા નથી માંગતો. અત્યારના છે ને ટ્રાફિક પોલીસ માણસો કેવો હોય તમને ખબર છે ને સાહેબ? હવે તમારું બધા અમે જતું તો ન કરવું હોય ને મારે.
ના, બધા એવા નથી હોતા, સારા હોય છે માણસો, પણ આ તો તમારું વહેલા તકે પતાવવું છે એટલે મારે તમારી ઉપર મને દયા આવે છે સાહેબ.
તમારી વાત સાચી ભાઈ.
હું તમને લોકેશન આપું.
તમે આરટીઓ માંથી આરટીઓ માંથી બોલો છો ને?
હા, આરટીઓમાંથી બોલું છું.
શું નામ તમારું એ મને કયો ને, એટલે હું તમ તાર કાલે હું મારા ઓલા છે ને આરટીઓ માં ઓળખીતા એમને હું પૂછી જોઈશ કે આવી રીતે મને આવી રીતે પૈસા માંગતા હતા, એ હા પાડે ને તો હું તમ તાર પૈસા તમને પે કરી દઈશ.
વિ
બાકી આવી રીતે તમે ડાયરેક્ટ એમ કહો કે પે કરી દો એમ કઈ બધું ન થઈ જાય સાહેબ.
વિપુલભાઈ ચૌધરી મારું નામ છે. તમે ગમે એને પૂછજો, સાહેબ કેવા છે ખબર પડી જશે. એટલે તમે ખોટી રહેવા દો, બાકી તો અમને બધી રીતે આવડે છે કરતા. આ તો મેં કીધું તમારે આમ પતાવવું હોય તો, બાકી ધક્કા બહુ વધી જાય.
એ સાહેબ, સાહેબ તમે લપ કરવા અત્યારે ફોન કર્યો હે? ટાઈમ જોયો હે શું ટાઈમ થયો હે એમ?
ટાઈમ અમે બધાને છે ને સર રાતે નવ વાગ્યા પછી જ કોલ કરીએ છીએ, કેમ કે બધા પાસે ટાઈમ ન હોય એટલે અમે રાતનો સમય જ પ્રિફર કરવી છે.
હું કાલે હું મારે છે ને પે મારે કાંઈ પૈસા પે બે કરવા નથી સાહેબ. હું તમ તાર કાલે હું રૂબરૂ મળી જઈશ ઈ જ ગાડી સાથે, બરાબર? તમારે જે ફાઇન લગાવવો હોય ને એ લગાવી દેજો.
હા, તો રૂબરૂમાં તો તમને કીધું એમ વીસ હજાર રૂપિયા થશે, કેમ કે મારો વિઝિટિંગ ચાર્જ જ તે આમ ખાલી તમારી સાથે ઊભા રહેવા માટે જ હું પાંચ હજાર એક્સ્ટ્રા લઉં છું, કેમ કે મારે બહુ બધા કામ હોય છે, એટલે બધું થઈને આટલું બધું થાય.
પણ પણ સાહેબ મને આવો ફોન આ પહેલી વાર આવ્યો છે એમ કહું છું, તમે સમજો છો?
હા, તો જે થાય પહેલી વાર જ થાય, બીજી વાર થાય ને તો એ બધાને ખબર જ હોય, એટલે પહેલી વાર જ થશે ભાઈ આ બધું તમારી સાથે. એટલે
પણ આની પહેલા મને આવી રીતે ફોન નથી આવ્યો એમ કહું છું તમને. કેટલી વાર, હજાર વાર કહેવાની હોય હવે વાત.
ભાઈ તારે પૈસા આલવાના છે કે નહીં?
એવી રીતે મારે ફ્રોડમાં પૈસા આપવાના નથી થતા, મને ખબર છે. તમે સાહેબ અત્યારે આજકાલના જે પોલીસ વાળા છે ને એ આવા જ થઈ ગયા છે.
સુમિતભાઈ, પછી બધા પોલીસવાળા કઈ હરખા ન હોય હો. તમે કેમ આમ વાત કરો ટ્રાફિક પોલીસવાળા હારે? હે ભાઈ,
એટલે હા, કોણ બોલે?
એલા યાર, આ અવાજ મારો ઓળખી નથી શકતા કાંઈ? એન્ડ્રોઈડમાંથી વાત કરું એટલે સુમિત ધડ કરે, આમ નો ફ્રોડ હે ને તેમ હે ને.
મને એટલે થોડોક થોડોક આમ ટોન એવું લાગતો તો મેં કીધું આ સાગર કેમ આમ પ્રોફેશનલ એમ બોલતો એવું લાગ્યું, પણ મેં કીધું એ અત્યારે ફોન ન કરે, કામમાં હતો એ તો હમણાં થોડીક.
એમ તો ભાઈ અમારી આગળ એવી ટેકનિક હે ને ભાઈ, અમે અવાજ બદલીને ઘણા હારે પ્રેન્ક કરી નાખ્યા, એ એમાંથી તમે એક બકરો બની ગયો. જોકે આ પ્રોપર ટ્રાફિક પોલીસનું નહોતું કરવું, મારે ફ્રોડવાળો ફોન કરવો હતો, એટલે તું રહી ગયો. બાકી ટ્રાફિક પોલીસનો ફોન કર્યો હોત ને તો તું સમજ તારી હું પરિસ્થિતિ થાત. બે રહી ગયો ભાઈ.
હા એમ બાકી હા યાર, તમે ડાયરેક્ટ એમ ફોન કરીને કહો પાંચ હજાર પે કરી દો એટલે.
આ તો સ્કેમ ટાઈપનો ફોન કરવો હતો, બાકી આમ સ્ટ્રીક થઈને વાત કરી હોત ને તો ખબર પડે સાહેબ સાહેબ કરે જ ભાઈ.
હા તો બરોબર. હા એમ તો બરોબર કે આ બધું મસ્ત તો હવે આમ શાંતિ થાય, નકર આ પાછા ગમે ઈ ફોન કરીને એમ કે સાગર આપડે ઓલો આરટીઓ વાળો ઓળખીતો હે, એને જ પેલા પૂછવાનું હતું. મારો તો એ જ મગજ હાલતો હતો કે એને પેલા ફોન કરીને કહો કે મને કોઈક ફ્રોડ નો ફોન આવ્યો છે કે આવી રીતે મને નંબર તમારો જ આપી.
હા.
મને જ પેલા એમ હતું ને તમે નામ દીધું એ બોલતા હશો એમ.
હમ રહી ગયો એ, નકર ખબર પડે તો હું મસ્તી કરતો હતો. ધ્યાન રાખજે, આચીન ફોન ન આવે.
હા બાકી સાગરભાઈ ગાડી ઉપાડી હોય તો ઉપાડી જજો, લીગલ જ છે બધું.
અરે ગાડી ગીડ બધું પડ્યું જ છે.
અરે બધું કાગળિયા સહી જ છે, ગાડીમાં જ છે.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, હમણાં ગાડી ઉપાડી જાઉં છું. આ
હવે હવે એ છે ને તમે કયો ને એમ ન થાય.
સારું હાલો ભાઈ, આમ હાંકતા નહીં ફોનમાં વાત કરતા કરતા.
હે ને અને તમે આ પાન નું ને એનું કીધું, આ પાન તો કોઈ દી ખાધું નથી ને તમે કયો પાન ખાવું છું.
આવજો.
એવા ક્યાં યાર અત્યારે તમે.
ને એ એમ જ હોય, બધું સગડવાનું જ હોય, બધું જગતું જ હોય, ગમે ત્યારે અડી જાય ગમે ઈ.
વાંધો નહીં, આવો બધા ખેલ કરવાના બંધ કરો તમારા હવે.
અરે ભાઈ
નકર તમને કોક તમને કોક અડી જાય, નકર અમે જગત ઉડાડી દે.
આમ બસ ને ભાઈ, મેં મેં કો હાલો ભાઈ,
<laughs> એ ભલે, હાલો.
મોજ માર્યો ભાઈ. તો જોયું ને મિત્રો, સુમિત મારો અવાજ ન ઓળખી ગયો. મને લાગતું તું કે એ ઓળખી જાય, પણ મારે જે પ્રકારનો પ્રેન્ક કરવો હતો ને એ પ્રકારનો પ્રોપર મેં પ્રેન્ક ન કર્યો, કેમ કે મારે સ્કેમવાળો પણ પ્રેન્ક કરવો હતો અને ઓલો પ્રોપર પ્રેન્ક કર્યો હોત ને તો એ સુમિતભાઈ ક્યાંય ખોવાઈ રાત. એટલે મારો વિચાર હતો, થોડીક દયા આવીને એટલે મેં રહેવા દીધો. તો આની પછીનો વીડિયો કોની ઉપર પ્રેન્ક કરવો ને એ કોમેન્ટમાં કહેજો. તમારી બધી કોમેન્ટ હું રીડ કરું છું, એટલે મૂંઝાતા નહીં, કોમેન્ટ કરી જ દેજો. આ વીડિયો ગમ્યો હોય ને તો લાઇક સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં, કેમ કે એનાથી મને મોટિવેશન મળે અને બીજા જલ્દી જલ્દી વીડિયો આવે. તો આ વિડીયોને આપણે આટલો જ રાખવી. આ વિડીયોમાં મજા આવી હોય તો લાઇક તો જરૂર કરજો અને કોમેન્ટ એ કરજો. તો આપણે આ વીડિયો છે ને અત્યારે એન્ડ કરી દેવી. આપણે મળવી બીજા વિડીયોમાં, ત્યાં લગીન બાય.